આ તો ઝાડમાં જો તો પગ કળી એવા ઘરે જઈને ઊંઘવું પડશે. જબ્બર પગ કળી છે. એટલે તાર ઝાડ કોણ ઝોપો નાખેલું છે? એ ઝોપલા, ઝોપો
જો જે લેટો ડોહા,
લેટવા ડોહા,
નાખ. એ ઝોપલા,
જો જે લેટો ડોહા.
લેટવા વેડા કરવા.
ઝાડમાં જો તો અને આ ઝોપડો હમો નાખશે.
પેલા હતા તોય ગામમાં
હા હા,
હા, ઝોપો હમો નાખશે બાકી ઝોપો નાખશે હારો ને ઉઠાડી નાખી દેવું પડે.
ઈ તો વહેલા જઈને આયા હતા તમે. નહીં નાખો, જા
નહીં નાખો જો.
ખુશ જા ડો ડો જા.
અરે આવડે
લે આમાં તું
અરે ધોકા નથી મેળો કે ના? એ ઝોપો નથી ભાગો.
લે લે.
ખુશ જા, ખુશ
એ ઝોપાઈ જાજો. અલે ઉડો,
હેડો, હાલ હેડો. અલે ડોહો ચડી છે.
અલે ઉડો, અલે ઝોપાઈ ઉડો ઉડો રે, આ ડોહા મારી નાખશે.
હા હા, એક તો પગ એવા કરતા હતા. ના ના ના,
અરે ભાઈ, આ ડોહો ગોઠતો નહીં.
હમ
પેલા કલ્લુ ડોન જાય ને એને ભાઈ હોપારી લાવ ભગાઈ નાખ.
ઓવે ઓવે, મન તો છોડે ધોકો.
આપણો ઓવે મને છોડ્યો હે.
હેડો કાલુ ડો
ઓવે
ઓલા બેઠા હોય છે બોર પર.
કલ્લુ ડન
કાઉડન
હા,
ઓવે કાયા કાઉ
એ કોણ છો ભાઈ તમે? કલ્લુ ડોન નામ છે, હમીજી નામ લેવાનું.
કેવું કાયો ડોન હે
કલ્લુ ડોન.
કરવા દો.
અલ્યા કલ્લુ ડોન.
કલ્લુ ડોન.
ઓવે, આમ
હા,
અમાર હોપાર ના,
નેસા ઉતરો પેલા, આમ હમે આવો,
અમાર
અમાર
હમે આવો, નકર ભાઈ
તમાર
હોપારી આલવી તમારે
ગયો.
હોપારી આવે છે.
ક્યાંની હોપારી?
એક ડોહાની.
હોપારી એક ડોહાની.
હોપારી વેચે?
હા, હોપારી ના ભાજીને ભૂસા ખાઈ નાખો.
ના ના, એમ ભાગવાનો
હોપારી ભાગો ને, પણ હું હોપારી નહીં ભાગતો, હું કિડનેપ
હોપારી
હોપારી નહીં,
કરો.
એ ડોહાન ભાજીને મોરો કરી દેવાનો.
હોપારી નહીં, હાડકા એને ઓમ ઓમ ભાગવાનો ઓમ.
હા હા,
હોપારી વાડી ના આવે.
એટલે હોપારી નહીં, ડોહો ભાગવાનો આમ ડોહો
ડોહાન ભાગવાનો અમાર જેવો ડોહો.
એટલે એમ કહો કે મારવાનો છે ડોહા,
ઓવે
એમ
તો હું હોપારી હોપારી ફૂટો ફૂટો.
તમે, હા
આમ કઈ તમે એમ જ દાજો.
એટલે આ હોપારી ને હું હોપારી નહીં ખાતો, એટલે ખબર નહીં
હવે તો તમે કહો
કેટલા આલશો. હેડો,
તમે કહો કેટલા લે હોય ડોહાન મારવાના?
આ એડવાન્સ આલો ને લાખ રૂપિયા.
લાખ રૂપિયા જ ના હોય. એક ડોહાન
વાત કરે પેલો પોલીસ વાળો, ખબર છે તમે
પાંચસો રૂપિયા આલા,
ભાગવાનો, મારવાનો નહીં, મારી નહીં નાખવાનો.
તો પેલો કેસ.
પાંચસો રૂપિયા આલા,
હેડો પર હેડો, આ રસ્તો પર હેડો ગુડ બાય થઈ કરો.
થોડા ઓછા કરો.
જો ના હેડો પર હાલ હાલ પચાસ હજાર હાલ, દોઢ લાખ પછી હાલજો.
ઓછા કરો તો પચાસ હજાર હેડો. હારું હાલો
કેટલા એમ બે લાખ રૂપિયા લે.
નવાઈ જ નહીં.
અલે આ મારું છે ઘણા નહીં બને છો ભાઈ.
હાલો બરા, બીજું શું થાય?
હા,
લ્યો
આ શું છે? પૈસા છે એટલે ચાર ફોન પે કરી નાખજો.
એ ભાઈ
જો
હાર હેડો તા.
હારું હારું
નંબર ખબર છે ને?
આ તો કીધું આમ આમ હાલો બરા, કોઈ નહીં.
ના ના, જો ફોન પે કરો પછી હું આવું.
હારું હેડો, તમે ફોન પે કર,
જો ડોયાની વોટ્સએપમાં ડિટેલ મેલજો બધી.
હારું.
ફોટા બોટા બધું મેળો.
સારું જો
એ હા,
ફટોફટ કાલ વહેલા આવી જાજુ.
એ તમારે નહીં જવાનું તો કોમ થઈ જાય તમારું. એટલે આ દેખતો નહીં. એ ભાઈ, આ ડોહાબેન જોયા તમે?
હે હવે આમ કર. આ ડોહો, આ તો અમારા ગામના મોનોબા.
હા,
કેમ, તમારું કોમ હતું?
એટલે અમારે હકો છે મને અહીંયા ઘર હવે ભાલ્યું નહીં, ઘણા વર્ષે આવ્યો હું, ઘણા વર્ષે આવ્યો છું એટલે પેલા ભૂલી ગયો હવે પણ.
તો હગા હગા નહીં ભાઈ. એ તો એને ઘર તો વાંચી તમે જાઓ ને આગળ, ત્રીજા નંબરનું ઘર છે ડાબા.
હા, એવું છે એમ.
હોય.
હા, રેડો સર.
તમે કોણ હો?
ઈયર હકો આ શેપટ ઉડે એટલે
મોટું જેમ બાજુ હોવે, ગામડા પહેલી વાર આવ્યા.
હું આપણે પહેલી વાર આવ્યા, અમદાવાદ રહેતો.
હોવે,
હા, રેડો સર.
સારું, જો તો એ ભેળા.
એટલે આ ડોહો લાગે. ઓ મને તમે મને માનશો તમે
હા,
કોમ હતું તમારું? હેડો તે થોડા હારી આવો તો.
તમને તે ભાયા નહીં, તમે કોણ છો?
હા, ના વાલે હેડો, એ ધોકો મારો.
એ તું મારો છે નથી ના ઠોકો.
અરે પેલું કૂતરું કરડે છે એટલે ના ના ના.
એટલે અલા લે જીઓ છે, જીઓ છે. એટલે અરે લે એટલે મેલિયન જીઓ છે. એટલે મેલિયન.
અરે મારું શું આયો મોનતું ને બોલો. હા, હું રેડિયો બોલ છું ને. ચલો, પેલા ફોન કરવો પડશે હજી તો. એ તો ફોન થઈ ગયો. ત્યાં હું ફોન કરવા જઈએ તો દુહાન તો પકડીને લાવ્યો. હવે પૈસા ક્યાં ના દીધી. હેલો શોભાઈ, શોભાઈ બોલ્યા? એટલે હેડો, આ તમારા ડોહાને પકડી મેજા પેલા પૈસા લેતા આવજો પાછા પેલા બાકીના દોઢ લાખ. હું ભાઈ હટાવો. એ હા,
વાહ કલ્લુ ડોન વાહ.
કલ્લુ ડોન
આ જો તો લાવો હેડો મારા દોઢ લાખ. એ ડોહો ઉઠી જા તો મહી નાખશે પાછો, મને નેટ પકડીને લાવે છે. તમે નહીં પેલા પૈસા લાવો મારા ભાઈ, તમે જે કરવું કરજો.
પચાસ પચાસ હજાર આવી ગયા.
હું પૈસા હજાર ને દોઢ લાખ લાવો, હજી બે લાખ કીધા હતા ને.
નાખા પરા ફોન હેડો હમણાં હાથ નાખી.
લાવો, નાખો તમે લાવો.
ફોન નહીં લાયા,
ફોન નહીં લાયા. ફોન ફોન લાવ, ફોન લાઈન કરીને નાખા ઉપર.
તો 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 નહીં મેળો, લખાવો ફોટો ફોટો.
નહીં નખાવા
હેલો,
આ ડોહાન જગ્યાએ ઉભા છો બે બે બોચલા હોય
બરોબર, દોઢ લાખ રૂપિયા નાખજો બરા આ નંબરમાં.
નખાવા તો હવે
હા, રોડ નાખ, આવી જાય.
હજી નહીં. એ એડમિટ ડોહાને મેલથી નવાના હમણાં. અરે મારા પૈસા આવી ગયા. હું જો હવે તમારે જે કરવું એ કરજો. આ ડોહા હું છૂટો, મારું કામ થઈ ગયું હવે.
તમ તમે હેડ્યા પરા. એટલે આ તો હેડ્યા પરા. હવે ડોહા તો ઉઠતાય નહીં.
હા, એટલે તમે મને છોડો.
છોડવા આયા છે પણ અમે તો, પણ છોડાવા આયા છે અમે તો.
અમે સોડાવા આયા. અલા, સોડાવા આયા.
છોડો છોડો તમે મને, તમે મારી મને.
છોડો આય. પણ નહીં કરાય કીધે ભલે આય ડોલા.
અરે ડોહાન મારો સોભાઈ.
આમ છોડાવા આયા. હાય હાય.
અલા સોભાઈ, પકડો કે આમ તો સોભાઈ પકડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
અલા સોભાઈ,
ઉભા રહો, પણ ઉભા રહો. પણ આમ તમે છોડાવવા આયા હતા પેલો ગુંડો યાર અમાની
આ માર ધોચું ફ્યા દે ગયો.
એટલે તમે મને ખબર છે કે તમે થોડું કરી જાઓ.
પણ ન્યાય કર્યા તો અમે હતા. અરે ભલે અમે મારા આ ડોહલા, અમે મારા આટલે
અલા સોભાઈ, માર દઉં, મારો, હું પકડું, મારો.
આ ડોહલો શું કરે પછી?
માર ધોચું ફ્યા દે ગયો.
અલા ઉડ્યો, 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 ઉડ્યો. એટલે
મારા ઓળખ્યા મારી ઉપર આલી એના સોત્ર કાઢી નાખ્યા. હા, ફાળ્યું હાલ નહીં બધું. મને તો હવે કોકે મેળ્યો હે તો કોક શું છે ભાઈ, પગ આખો છૂટા થઈ ગયો.
મારા
પણ થાપ મેલી.
પણ આમાં મોટું ના કર્યું.
આ મોઢું આમ તો પેલા ડોહા ચેવો થાપ મેલી તો મોઢું ફરી ગયું.
હેડો હવે હેડો, બોલો આવતો હશે ચેડી.
ઓય ને
મારું ભાઈ હોત તો કેવું થોત પછી.
માર તો ફરી ગયું.